અલ્યા, આ જબરજસ્ત કરી, વરસાદ બહુ પડ્યો રાતે. મમાએ કીધું તું ખેતરમાં ઓટો મારજે. જબર કરી એમ નહીં, રાતે ફોન જતા રહ્યા ફરવા, ફોન કર્યો કે જા ખેતરમાં, હું રાતે જઈ ના જાઉં. બે દાડા પહેલા કીધું તું એને કે ખેતરમાં જાજે. મને હવા ચલો બે ચાર દી ફરવા જાવ. હવે કરું તો કરું શું, પૂરા જઈને જોવા પડશે ખેતરમાં. બગડ્યું હશે તો મોમાની તો આવી બન્યું, શેતી બગડશે હવે. આ વરસાદે પણ કયો ભરતી યાર આવે જોજે, જબર કરી. આ તો યાર આ પૂરા તો જોવું છે, આ કરે યાર. આ કામ હતું વરસાદ તો મારી પથારી ફેરવી નાખી ખેતરની, પાક બધો બગડી ગયો. હવે કરું કરું છું હવે. મોમાએ કીધું તો ખેતરમાં જાજે, હું તો આવ્યો નહીં. હવે ચાલો તો બે ચાર જાવ તો બે ચાર જી ફરીને આવ્યા. આ પૂરા જો કેવા કર્યા કાળા ભે, બધી ખેતી બાતલ જઈ છે. હવે મોમો ને હવે શું કહેવાનું મારે? હમણાં કરું એટલે ઘણા પૂરા તો થોડા હવકા થાય, પણ તોય આ પાહુ વરસાદ એવું કર્યું. હવે કરું તો કરું શું? હમણાં તો કરું પૂરા. મોમાં ખબર પડશે ત્યાં શું થાય હાલ. મને તો લાગે બે ફોન થઈ જાય બાપડા. હવે ખેતી તો બગડી, 50,000નું નુકસાન વાગવાનું હોય હજી હજી. હવે કરું કરું છું. હવે એમ તો કહીશ તો એ મને બોલશે પહેલા તો. હલારા કરે હે, જબર કરી આ તો. તો હવે થઈ તો વેચ્યું આપણને. વરસાદ તો હે ને આવ્યો હે વરસી આવે. હવે કરું છું અમારે તો જબરજસ્ત કરી આ આયા. હા તો જો કાળા પડી ગયા પૂરા તો અમારે તો યાર આટલા સારા પૂરા હતા, પથારી ફેરવી નાખી અમારે પૂરાની તો. મોમાને ફોન કરીને કહું તો હવે કેવું તો કેવું છે જ ના, મને બીક લાગે છે, મને ચોક બોલશે તો. એટલે હવે ફરી ફરીને બે ચાર જેવું નાખો જોઈ નહીં, આખો જો તો એ સારું હતું. બે ત્રણ દાડા તો પાહો તો ના આવત, બે દાડા પાહો આવી જાય. એમાં મોમાએ વળી કોમ ભરાય કે ખેતરમાં જાજે, ખેતરમાં જ્યાં ને ના પૂરા બગડે. હવે કરવાનું શું? હવે ઓયકણ તો બધી જગ્યાએ જોવું પડશે, ભરણ નથી ને પોણી ફરવું પડશે. હવે મારે તો ભરણ હોય તો કાઢ નાખું પોણી, પૂરા થોડા હુકવું આમ કોઈ જાતે હમું થાય તો. પોણી કોઈ ભરાણું નહીં, સારું હતું પણ પૂરા બગડ્યા કારણ મેં હવે ભાવ ઓછો હશે પૂરાનો તો. મોમાં કીધું તો કે પૂરા વેચી મારો, કે ના હાલ નહીં વેચવા, દિવાળી કરીએ, દિવાળી દિવાળી મેન પૂરા બગડે. હરારા કરે. હવે શું કરવાનું? મમ્મી ને મોમા કહીશ તો કહીશ ને તો મને મારવાના હે વળી. કેવું તો પછી ને કે પૂરા બગડ્યા હે, પણ હું એ ગોળો ફરવા જતો રહ્યો, ના જોતો હારું તો મોમાનું એટલે તો બધો જ. હવે કરવાનું છે. આ પૂરા તો હજુ તો વારે નહીં, વારવાના બાકી, એના વારેના હજુ મજૂરી આલવાની બાકી, મજૂરી આલવી તો ને મારે. મોમાના હજુ તો પરિસ્થિતિ સારી નહીં, ખરાબ હે. હવે કરવાનું છે, ખાવાના ખોફો પર અમારે તો યાર. આ પૂરા બગડ્યા બગડ્યા, પણ હવે મોમાને ફોન તો કરું છું કે હા.
હલો, હા મોમા, કેટલે પહોંચે? ભલે જેટલે પહોંચે એટલે, પણ તમને એક વાત કહું, વાપરો. રાતે વરસાદ આવ્યો તો પણ વરસાદ તો પથારી કેવી રીતે તમારી પૂરા પૂરા બગડ્યું ચાટલા. તે એમાં હું શું કરું? રાતે વરસાદ આવ્યો એમાં મારે શું લેવા દેવા કોઈ યાર? હું તો હવે વરસાદને કોઈ રોકવાનો નતો. તમે આવતા રહો કે પૂરા બગડ્યા તમે કરશો શું? એકન જઈને પાહા આવતા રહો. શું પોત તારા પોદારા શું બધું આવી જાઓ ફટાફટ. હું તો જતો રહીશ, મારે રહેવાનું નહીં યાર. એમાં હું શું કરું કહો? મારા એકલું એકલું કશું થવાનું નહીં. હા તે આવો, ગમે તે કરો, ઘેર આવતા રહો તમે. પણ તમે કીધું સાચી વાત, એમાં હું શું કરું યાર? વરસાદ તો આવ્યો, હવે મારે શું લેવા દે એમાં કહો. હા તે આવો. અમે તો કઈ ના ખોટું કર્યું, મોંમાં તો ગુસ્સો થઈ જાય યાર. મારે કરવું તો કરવું શું હવે? મને મારશે યાર, મારું કરવાનું? એનો પાક બગડ્યો, મારે શું લેવા દે યાર? પાક ને પાક બગડ્યો, પાક બગડે હું શું કરું? મારે લેવા દેવા એમાં મને હાનો મારવાનો આવે? મારે તો હું તો જઉં જ ના ફરવા, મારે શું લેવા દેવા?
અરે ચેતન દાદા બધું જોવા અને અમે ઘણા દાડા છે જોવા જાય ને, વરસાદ આવે એટલે હવે જોવા તો જવું પડશે. આ સગનજીના પૂરા પૂરા બધું બહુ બગડ્યું હો. પૂરા તો હારા હતા, 25-30 રૂપિયા ભાવે જતા રહો પૂરા તમને.
પૂરા બગડી જાય મારા મોમાના.
એટલે આ કોણ રોવા હે?
માકે મારા મોમો મૂકા આવે ને ખેતરમાં.
લે પોણા,
મારા મમ્મા પૂરા બગડી ગયા.
એ પોણા, કેમ રોવી?
હા, આ પૂરા બગાડ્યા વરસાદે, આ શું કરવાનું? મારા મમ્મા મને મારવા કેમ છે? તો મને તે હું મારે શું લેવા દેવા હોય કો?
તો તમે તને છે ને મારા સોનો રે એ બધું કુદરત નું શું બધું કરેલું.
હીરા જતા તારા ફોન મારા ખેતરમાં આવવાનું હોય અને
તો આવે એટલે કહેવાનું કે તમે ફરવા જતા ને મારો કે બધું કરવાનું
ફોન કરીને કીધું તો મારા ઉપર કયા થાય એ તાર મારે શું કરવાનું કો હવે?
એમ છે ને કયા થાય. એ બધું પરું રાખ, કશું કરવું નહીં. આવે તો એમને ખબર પડે તો હું કહીશ.
એને કીધું તું કે ખેતરમાં આજે, પણ હું યાર ગનવાડીને ફરવા જતો ભાઈ બંગાત, મને થોડી ખબર હતી કે વરસાદ આવશે.
તારે તો વર રાખવી પડે ને.
મને યાર હું તો ફરવા હતો, એક લેવા તો મને યાર આવું જ ના ખબર પડે કે વરસાદ આવવાની કે નહીં આવવાનું.
એ વાત સાચી છે. વરસાદ આવે એવું નતું તો અંધારી ગયું. અત્યારે આવે આવે એવું જ કર્યું. ફોન ના કરે તમે મને
કર્યો તો તે મારા ઉપર ગોઠના મન બોલતા હતા, કાયા થતા હતા યાર.
એટલે એમ છે ને હતા કયા થાય.
એ હવે મન શું ખબર કહો? હવે મારે કરવા તો કરું છું,
તો હવે શું કરીશ તાર?
પણ એમને મેં કીધું તું દિવાળી આવી હતી આવતો હતો ને તાન કે પૂરા લઈ લો, ના કે દિવાળી પછી લેવું, તેમાં હવે મારે શું લેવા દેવા કહો?
એ વાત એ સાચી. તને કે એના કરતા ટ્રેક્ટર પેલું કરીને લઈ જાવ તો ઘરે.
અને આ વરસાદ આવે આવે તો હવે કરું તો કરું શું?
આવે તો આવે, બીજું શું? તો પલેરીલા રાખ.
તાણ.
આવે તાર એમને ખબર પડે ને.
મેં કીધું પૂરા હુકવી નાખજો છૂટા કરીને. હવે કરું કરું છું, તડકા મૂકું તાર, હું તો એ નોખા નોખા કરું છું, બીજું શું કરું?
શું તારે કામ રાહ દે, આ નહીં હુકબા.
હુકાવા તો પછી ને તાણ.
આ તડકો એને એવું લાગે તને?
આ તો નેકળે તો વળી.
કારું ભમર કર્યું હોય અને વરસાદ આવશે તો બધું પડાશે ને તો પૂરા કારા ભમર થઈ જાય.
તો હવે યાર ના હુકું તો મને તો એ બોલે ને હુકું તો એ બોલે. હવે કરું તો કરું છું.
રાહ ને હુકબા, હું પલવતા વરસાદ આવે પલળી જાય.
તો અમે કરવાનું શું તાને?
તું હવે ઘરે જા.
હારું, તને કહેજો હવે, તને શું કરું બીજું તો તાન જોઈએ ખેતરમાં.
તો હા, તો તું ઘરે જા, મારું તો બધું જોવા તો જવું પડશે ને, વરસાદ આવે છે.
પણ યાર એ તો યાર મેં તો ફોન કર્યો તો ગોઠનો મને યાર કે
એ તાર મમ્મા આવે જ નહીં એ તો તું તાર મને ફોન કરજે, હું બધું આવીને કહીશ એમને.
ઓવે ઈ ફરવા જતું રહેવું ને મને કોણ ભરાવું હોય કે થોડા દાડા આવું તો એને પાછું મારું ફરકાયા થાય. હવે કરવાનું શું? તમે હું તો કહેજો હવે બીજું શું કરું તાન?
હા જા, આવે ને તો તને બોલે ને તો ખાલી મન બોલાવા આવજે, એ તો હું બધું કહે એમને.
સારું.
આ તો મારા ઉર્ષ્યા એમને ફરવા જતું રહે, બાપડા ભોણા એકલા નો એકલા રાખે, બધું પૂરા પૂરા પલળી ગયું એટલે એના પર કાળી થવાનું. હવે મારા સીતમ જોવા તો જાવ ને, મેં વ્યાજવા પૈસા લઈને બધું કર્યું હતું અને મારે બગડ્યું છે ને તો વંશને ભૂંડું થયું છે. મારે તો બાપરા પૂરા અસલ હતા કો, એ મારા ઓછા ફરવા જતા ને બાપરા ભોણા એકલા પેલું કરી રાખે. ભોનો એકલો પહોંચી વળતો હશે. આટલા ખેતરમાં કેટલા બે વીઘા ખેતર બધું ભેગું થઈ, અમે કોઈ વાય નહીં, પણ જા દે મને તો મારા ખેતર જા દે. એટલે આ તારી ખેતરમાં જોવા દે તો કેવું થયું છે. વરસાદ ચાલુ થયો હવે થોડો થોડો. આ ઝાડ ને બાર ને બધું કેવું પડ્યું ભણ જોવા તો દે, અંદર પાણી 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 બધું કરે છે. શું કરવાનું હવે? જોવા તો જા દે બાજુ. ઝાડ ને બાર ને બધું પાડું પડી ગયું. હવે મસ્ત પાણી કેટલું ભરવાનું છે, નકરું પાણી ભરવાનું કો, ગારો ગારો કર્યું છે. હવે શું કરવાનું મારે? આના કરતા તો ઝાડ ના વાવ્યું તો સારું હતું, આના કરતા તો અયરા કર્યા હોય તો સારું હતું. વરસાદે તો બધું બગાડ, આ સિઝન જ એવું થઈ ગયું કો. હજુ કોણ તો રહેતો નહીં. હવે શું કરવાનું મારે? બધા વ્યાજવા પૈસા લાવીને કર્યું તું કેવું કર્યું કો. આના કરતા તો હૈરા કર્યા હોય તો સારું હતું, કોતાક લહણ કર્યું હોય તો સારું હતું. આ તો ઝાડ તો આખું બગાડ નાખ્યા, સિઝન જ નથી બાબાને મારો કો. આના કરતા તો ના વાયું તો સારું હતું. ખેતરે કોકનું ભાગવે વાયું કો.
જા ને બાર શું કર્યું છે? ઊંચી ને ઊંચી થઈ હતી, પાછળ પડ્યું મારે તો. હવે મારે શું કરવાનું? આના વ્યાજે પૈસા લઈને કર્યું હતું, હવે મારે વ્યાજે પૈસા તો આલવાના છે. બધું ચેટલા આમ ખાતરના બાતરના બધું ચેટલું કર્યું હતું, પાણી વાળ્યું હતું ને આ વરસાદ એક તો છે ને આવ્યું એટલે મારે તો આખી ઝાર બગડી. સગનજી તો ખાલી પૂરા બગડ્યા, મારે તો ઊભી ને ઊભી ઝાર બગડી, કારી ભમર થઈને આખી આડી પડી જઈ કો. મને કરતા તો ના વાયો તો સારું, આના કરતા અયરા કરવા હારા, અયરા બાબા હારા કો. આના કરતા તો ચાર તો હોય જ નહીં. વ્યાજવા પૈસા લાવેલા હતા, બધા પૈસા ભરવાના. હા, હવે 10% લાવ્યો તો કમોસમી વરસાદે તો બધું પથારી ફેરવી નાખી કોઈ ઝાડની. આના કરતા તો હા ના વાવ્યું તો સારું તું ઝાડ. આ કુદરતે શું કર્યું કહો? મારે મારા ખેતરની હાલત આવી થઈ તો બીજા ખેડૂતોની શું હાલત થઈ હશે કહો? આના કરતા તો વવાય જ નહીં, ખેતી બેતી કરાય જ નહીં. ખેતી કરાય પણ આવું તો ના કરાય. અને અમે સરકારને બધું પૂરું પાડે, આ ખેતી બેતી કરવાનું પણ અમે બધું પૂરું પાડે બધાને. આના કરતા તો આવું કરાય જ નહીં. સરકાર તમારે સામે જોતી નહીં, પણ ભગવાન અમારે સામે જોતા નહીં કહો. વરસાદ હતા શું ચાલુ કરી નાખો. તમે હાથ જોડીને એટલું કહીએ કે અમારા ખેતીનો બધો ખર્ચો નહીં લે, અમે ખાલી બધાની આ બધું કે અનાજને બધું પૂરું પાડી કે તો તમે ખાલી અમારે કે અપીલ પૂરી નહીં પાડી કહેતા. આ મોટી મોટી કંપની, મોટા મોટા કારખાના, બધા વીમો રાખો તો અમે ખાલી ખેડૂતને એક વીમો રાખો. એમાં અમારે ખાલી એટલું જ કહેવું હોય કે અમે જે ખર્ચો કરીએ, જે ખાતર લાવે, જે બિયારણ લાવે, એ ખર્ચો અમારે પાછો આવતા એવી યોજના કરો. અમારે વ્યાજમાં પૈસા લેવા ના પડે અને દેવું કરવું ના પડે. કેટલા ખેડૂતો આવા કમોસમી વરસાદના કારણે અને દેવાના કારણે મૃત્યુ, આત્મહત્યા કરવા જાય છે. આ સરકારને વિનંતી છે કે એક આવો વીમો બહાર પાડવા વિનંતી, જેથી કરીને અમારા જે ખેતી બગડે અને અમે ફેર ખેતી કરે કે એનું અમને વળતર મળે. મેં જણાવ્યા પ્રમાણે સરકારશ્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે આ એક વીમો બહાર પાડો. મારે તો ખેતી બગડી, પણ આખા દેશમાં ચેટાની ખેતી બગડે છે, એટલે કહું કે બધા ખેડૂતો સામું જોજો. અમે દુનિયામાં અનાજ પૂરું પાડો તો તમે ખાલી અમારે આટલી વિનંતી સ્વીકારશો નહીં?
હા, મારું GJ 2, હા.